લિપાયતમાં રાજ્યના સૌથી લાંબા અંડરપાસના નિર્માણ સાથે વધુ એક સિદ્ધિ હાંસલ કરવા જઈ રહ્યું છે અંડરપાસ પાંચસો મીટર લાંબો શહેરની સ્માર્ટ પહેલનો ભાગ છે અને ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી કાર્યરત થવાની અપેક્ષા છે લિંબાય ટિંડોલી અંડરપાસને મુસાફરો માટે સલામતી અને આરામને પ્રાથમિકતા આપવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે તેમાં વાહન ચાલકોને શ્વાસર ઉદ્યોગથી બચાવવા માટે ક્રાંતિકારી એર કન્ડિશન ઓક્સિજન સપ્લાય સિસ્ટમ છે જે ધુમાડા મુક્ત અને હવાવાળી પરિભ્રમણ સુનિશ્ચિત કરે છે આ નવીનતમ સિસ્ટમ ડ્રાઇવિંગ અનુભવને નોંધપાત્ર રીતે સુધારે છે જે તેને પ્રદેશના સૌથી અદ્યતન અંડરપાસોમાંનું એક બનાવે છે અંદાજિત રૂપિયા સાઠ કરોડના ખર્ચે બનાવવામાં આવેલ આ અંડરપાસ રહેવાસીઓ અને મુસાફરો માટે સફળ મુસાફરીનો વાયદો કરે છે ટ્રાફિક ભીડને ઘટાડે છે અને સુરતની વધતી જતી વસ્તી માટે અનુકૂળ પરિવહન વિકલ્પ પ્રદાન કરે છે આ અંડરપાસ સાથ રેલવે ટ્રક હેઠળ બનાવવામાં આવ્યો છે જે તેને અનોખી એન્જિનિયરિંગ સિદ્ધિ બનાવે છે તે ખુલ્યા પછી દરરોજ આશરે પચાસ હજાર લોકોને લાભ આપવાની અપેક્ષા છે એર કન્ડિશન સિસ્ટમ ઉપરાંત અંડરપાસમાં બંને બાજુ ચાર ઇંચની પાઇપ સાથે વિશિષ્ટ ફાયર સેફ્ટી સિસ્ટમ છે આ સિસ્ટમ ઇમરજન્સી સમયે ફાયર ફાઇટર્સને બહારથી પાણીની પાઇપ જોડવાની મંજૂરી આપે છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એ ચાલીસ હજાર લીટર ક્ષમતા સાથે બે પાણી સંગ્રહ ટાંકી અને ચોમાસા દરમિયાન વરસાદી પાણીના વ્યવસ્થાપન માટે ચાર પંપ પણ બનાવ્યા છે અંડરપાસ વિસ્તાર પોતે એકસો એંસી મીટર લાંબો છે જ્યારે અન્યત્રના સામાન્ય થી સાહીઠ મીટર અંડરપાસની તુલનામાં જે શહેર માટે મહત્વપૂર્ણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ બતાવે છે આ પ્રોજેક્ટ માત્ર સુરતના ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ પ્રગતિનો પ્રતિક નથી પરંતુ ગુજરાતમાં નવીન શહેરી આયોજન માટે બેંચમાર્ક પણ સેટ કરે છે લેબાઇટ ટેટોરી અંડરપાસનો પૂર્ણતા સુરતની તેની ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સુધારવા અને તેના રહેવાસીઓ માટે વધુ સારી સુવિધાઓ પ્રદાન કરવાની પ્રતિબદ્ધતાનો સાક્ષી છે જેમ જેમ શહેર વધે છે તેમ વિકસે છે તેવા પ્રોજેક્ટ ટકાઉ અને કાર્યક્ષમ શહેરી જીવન સુનિશ્ચિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે